કડી પાલિકા દ્વારા સ્વચ્છતા હી સેવા અંતર્ગત સવા મહિનાઓ વિવિધ કાર્યક્રમનું આયોજન. સ્વચ્છતા હી સેવા અભિયાનનો શુભારંભ પૂર્વ કેબિનેટ મંત્રી જીતુ વાઘાણીના હસ્તે કરાયો. કડી નગરપાલિકા દ્વારા સ્વચ્છતા હી સેવા અંતર્ગત અલગ અલગ કાર્યક્રમોનું શહેરમાં કરવામાં આવેલું છે. ભારત સરકાર દ્વારા બીજી ઓક્ટોબરના રોજ પૂજ્ય મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિની ઉજવણીના ભાગરૂપે સમગ્ર ભારતમાં સ્વચ્છતા માટે જન આંદોલન શરૂ કરાયું છે. આ વર્ષે સ્વચ્છ ભારત મિશનના દસ વર્ષની ઉજવણીના ભાગરૂપે આ દિવસને સ્વચ્છ ભારત દિવસ તરીકે ઉજવવાનું આયોજન કરવામાં આવેલ છે, જે અંતર્ગત સમગ્ર રાજ્યમાં સત્તર સપ્ટેમ્બરથી એકત્રીસ ઓક્ટોબર સુધી સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ સુધી અભિયાન ઉજવવાનું સરકાર દ્વારા નક્કી કરવામાં આવેલ છે. કડી હાઈવે ચાર રસ્તા પર આવેલ સીએન કોલેજના હોલમાં સ્વચ્છતા હી સેવા કાર્યક્રમનો શુભારંભ ભાવનગરના ધારાસભ્ય અને ચેરમેન જાહેર હિસાબ સમિતિ ગુજરાત વિધાનસભા જીતુભાઈ વાઘાણીની ખાસ ઉપસ્થિતિમાં કરવામાં આવેલ હતો. મંગળવારે ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે સમગ્ર રાજ્ય તેમજ ભારતભરમાં અલગ અલગ સેવાકીય કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જે અનુસંધાને સત્તર સપ્ટેમ્બરે સ્વચ્છતા હી સેવા અભિયાનનો પ્રારંભ કરવામાં આવેલ હતો. ભાવનગરના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી કડી ખાતે આવી પહોંચ્યા હતા અને નગરપાલિકામાં કોર્પોરેટર અને અધિકારીઓ સાથે બેઠક કરી કબળ સર્કલ પાસે આવેલ નગરપાલિકાના મેદાન ખાતે ગણેશ મહોત્સવમાં પહોંચ્યા હતા અને ભગવાન ગણેશજીના દર્શન કરી સ્વચ્છતા હી સેવા અભિયાનની શરૂઆત કરવામાં આવેલ હતી. જીતુભાઈ વાઘાણી સહિત પાલિકાના કોર્પોરેટર તેમજ આગેવાનો દ્વારા રોડ રસ્તા પર પડેલ કચરો સાફ કરવામાં આવેલ હતો. સ્વચ્છ ભારત મિશનના દસ વર્ષ પૂરા થતા તેની ઉજવણીના ભાગરૂપે કડી દ્વારા અલગ અલગ સ્વચ્છતાના કાર્યક્રમનું એકત્રીસ ઓક્ટોબર સુધી અભિયાનનું આયોજન કરવામાં આવેલું છે. જીતુભાઈ વાઘાણી સીએન કોલેજના હોલ ખાતે પહોંચ્યા હતા. હોલ ખાતે નગરપાલિકા પ્રમુખ દ્વારા પ્રાસંગિક પ્રવચન કરવામાં આવેલ હતું. ત્યારબાદ કોર્પોરેટર નિલેશ નાયક દ્વારા સ્વચ્છતા અભિયાન વિશે અલગ અલગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું, જેની રૂપરેખા આપવામાં આવેલ હતી.
ખાલસ અને નિખાલસ એમનું નેતૃત્વ છે. અમારી વિધાનસભામાં એને જોવા બહુ ગમે. કોઈ કાંઈ બોલે એટલે અમારે પાટલી થપથપાવતા જ હોય, એક તો ચાલુ જ હોય અમારે કરશનભાઈ, એટલા બધા ભાવથી. અને મને આનંદ છે એ વાતનો કે આજે પણ ધારાસભ્ય તરીકે બસમાં કોઈ આવતા હોય તેનું નામ છે કરશનભાઈ સોલંકી. સતત લોકોની ચિંતા પણ કરતા હોય છે એવા અમારા સાથી ધારાસભ્ય આદરણીય કરશનભાઈ, એપીએમસીના ચેરમેન આદરણીય ગોવિંદભાઈ, ડિસ્ટ્રિક્ટ બેંકમાં ચેરમેન આદરણીય શ્રી વિનોદભાઈ.